ગામના દરેક યુવાનો, વડીલોને મારા નવા વર્ષના રામ રામ.
રામ રામ.
થોડાક દિવસ પહેલા મહારાજ શ્રી મને મળવા આવ્યા હતા અને મને નથી ખબર કે લાબડાદરા ગામે આ મંદિરે જવાનું છે. થોડાક દિવસો પહેલા મહારાજ મળ્યા હતા અને એમને સમાજની પણ ચિંતા કરી હતી. સાથે સાથે પણ એવું પણ કીધું હતું કે ડૉક્ટર સાહેબ, તમે કોઈ બી જગ્યા પર તમને તકલીફ જણાય તો અમારું ધ્યાન દોરજો. અમને જે રીતના માર્ગદર્શન રૂપે કે અમારી જે સગવડ પ્રમાણે તમને મદદ કરવાની જરૂર પડશે ત્યાં અમે તમને જરૂર મદદ કરીશું. અમે લોકો જે નીકળ્યા છે, દરેક વડીલો યુવાનોને એકતાનું પ્રતીક સાથે લઈને નીકળ્યા છે. અને ગુલાબ ગુલસિંહ કાકાએ કીધું એમ કે આપણે આપણો જે સમાજ છે એ શિક્ષણ તરફ વાળવાની બહુ જરૂર છે. દિવાળીના તહેવારની અંદર આપણે સૌ એક દીવો સળગાવીએ છીએ અને અજવાળું કરીએ છીએ, તો આપણે પણ આપણા ઘરની અંદર એક દીવો એવો સળગાવવાનો છે જે શિક્ષણ રૂપી સળગાવવાનો છે, જે આખા સમાજને પ્રકાશ આપે. એ હેતુ લઈને આ સંઘર્ષ સમિતિ દરેક ગામડે, ઘરે ઘરે, યુવાનો, વડીલો, આપણી માતા બહેનો સુધી પહોંચવાનો એક સંઘર્ષ કરી રહી છે. એની અંદર આપ સૌના સાથ સહકારની ખૂબ જરૂર છે. આવનાર સમયની અંદર આપણે સમાજને એક દિશા આપવાનું કામ કરવા માટે જઈ રહ્યા છે. એમાં સાથે સૌ એકબીજાનો હાથ પકડીને ચાલશું, એ જ આ નવા દિવસ નિમિત્તે આપ સૌને મારી વિનંતી છે. વધારે કંઈ ન કહેતા મારી વાણીને એક વિરામ આપું છું. આપ સર્વેને ફરીથી દિવાળી તેમજ નવા વર્ષના રામ રામ.